શરૂઆત કરીએ તો Rajkot માં સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ શિવાજી સેના દ્વારા આયોજિત પાંચસો પંચાવન દીકરીઓના સમૂહ લગ્નમાં છેતરપિંડીનો બનાવ સામે આવ્યો છે. આયોજકોએ વર કન્યાઓને અસલી દાગીનાના બદલે નકલી દાગીના આપ્યા હોવાનું બહાર આવતા લખતરના એક પરિવારે કુવાડવા પોલીસ સ્ટેશનમાં અરજી કરી છે. આ ઘટનાના પગલે આયોજક વિક્રમ સોરાણી સહિતના સંગઠનના સભ્યોએ વિડીયો જાહેર કરીને સ્પષ્ટતા કરી હતી. વિડીયોમાં વિક્રમ સોરાણીએ જણાવ્યું કે દાગીના દાતાઓ તરફથી આપવામાં આવ્યા હતા અને જો ડુપ્લિકેટ દાગીના મળ્યા હોય તો લોકો તેમની ઓફિસે પરત કરી શકે છે. તેમણે આ બનાવ બદલ માફી માંગી અને ભવિષ્યમાં આવી ભૂલ ન થાય તે માટે મર્યાદિત સમૂહ લગ્નનું આયોજન કરવાની વાત કરી હતી. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, સમૂહ લગ્નમાં નકલી દાગીના આપવાનો મામલો સામે આવ્યો છે, શું વિગતો મળી રહી છે?
જે આપને જણાવી દો કે વધુ એક સમૂહ લગ્નમાં છેતરપિંડીનો મામલો છે તે પ્રકાશમાં આવ્યો છે. ગત સત્યાવીસ તારીખના રોજ રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર પાંચસો ને પંચાવન દીકરીઓ માટે જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, શિવાજી સેનાના વિક્રમ સોરાણી સહિતની ટીમ દ્વારા આજે જે આયોજન છે તે કરવામાં આવ્યું હતું અને કેટલાક જે દીકરીઓને ક્યાંક ને ક્યાંક દાગીના નકલી પધરાવી દેવાનું જે સામે આવતા ચકચાર મચી જવા પામી છે. ત્યારે આ જે લખતરનો પરિવાર છે તે સામે આવ્યો છે અને લખતરના પરિવાર દ્વારા રાજકોટ શહેર કુવાડવા પોલીસ મથક ખાતે ફરિયાદ છે તે અરજી તરીકે આપી છે. ત્યારે અરજી જે જે આપવામાં આવતા જે વિક્રમ સોરાણીનું નિવેદન છે તે પણ પ્રકાશમાં આવ્યું છે. વિક્રમ સોરાણીએ જે જાહેર કર્યું છે કે જે કઈ જે ભૂલ થઈ છે અમારાથી થઈ છે અને કેટલાક જે દાતાઓ દ્વારા જે આ જે દાગીના છે તે આપવામાં આવ્યા હતા અને તેના કારણે આ જે ડુપ્લિકેટ દાગીના છે તે પધરાવી દેવામાં આવ્યા છે. જે કોઈને આજે ડુપ્લિકેટ દાગીના મળ્યા હોય તે મારી ઓફિસનો સંપર્ક કરે અને અમે તેને જે ઓરિજિનલ જે અસલી દાગીના છે તે પરત આપશું. હવેથી અમે જે પાંચસો પંચાવન દીકરીઓના સમૂહ લગ્ન યોજ્યા હતા તે તે ઓછા પ્રમાણમાં જોઈશું તેવું નિવેદન છે તેમના દ્વારા આપવામાં આવ્યું છે. જી
જી લકીરાજ, કુવાડવામાં અરજી કરાઈ છે વિક્રમ સોરાણી વિરુદ્ધ, સાથે જ વિક્રમ સોરાણીએ પણ માફી માંગી લીધી છે, તો હવે આગળ શું થઈ શકે છે આ સમગ્ર મામલે?
જી ચોક્કસથી અરજીના કામે પોલીસ દ્વારા હાલ તો સમગ્ર મામલે તપાસ છે તે હાથ ધરવામાં આવી છે, પરંતુ અહીં મહત્વની વાત તે રહેશે કે વિક્રમ સોરાણી છે તે ભાજપ સાથે જોડાયેલો વ્યક્તિ છે. સી આર પાટીલે જે તે વખતે તેનું જે ભાજપમાં સ્વાગત કર્યું હતું અને જાજરમાન કાર્યક્રમ રાખ્યો હતો કેસ પહેરાવાનો, એટલે ચોક્કસપણે હવે પોલીસ દ્વારા કઈ પ્રકારની કાર્યવાહી થશે કે નહીં તે પણ એક મોટો સવાલ છે તે અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે.
જી જી આભાર લકીરાજ માહિતી આપવા માટે.